નમસ્કાર, નમસ્કાર, નમસ્કાર. ગુજરાતના કચ્છ જિલ્લાના ભાવિ શિક્ષક મિત્રો, નમસ્કાર. તો મિત્રો, તમે જોઈ શકો છો અહીંયા કે ઓફિશિયલ પરિપત્ર મિત્રો ઓગણત્રીસ દસ બે હજાર પચીસના રોજ મિત્રો તમને મળેલ છે. કચ્છ જિલ્લાના વિદ્યા સહાયક સ્પેશિયલ ભરતી ધોરણ છ થી આઠ ગુજરાતી માધ્યમ વર્ષ બે હજાર પચીસ બીજો તબક્કો મિત્રો જાહેર થઈ ગયો છે ભાષાઓ માટે. તો ભાષાઓ જે ગુજરાતી, હિન્દી, અંગ્રેજી અને સંસ્કૃત વિષયના મેરિટમાં આવતા ઉમેદવારો પોતાના કોલ લેટર વેબસાઇટ ઉપરથી તારીખ ઓગણત્રીસ દસ બે હજાર પચીસના રોજ અઢાર કલાકથી ઓનલાઈન મેળવી શકશે. કચ્છ જિલ્લાના વિદ્યા સહાયકની સ્પેશિયલ ભરતી બે હજાર પચીસ ધોરણ છ થી આઠ ગુજરાતી માધ્યમમાં ભાષાઓ ગુજરાતી, હિન્દી, અંગ્રેજી અને સંસ્કૃત વિષયમાં અનામત અને બિન અનામત કેટેગરીમાં નીચે દર્શાવેલ કેટેગરી સામે દર્શાવેલ મેરિટ સુધીના ઉમેદવારો માટે ઓનલાઈન કોલ લેટર મેળવી શકશે. આ ઉમેદવારો તારીખ એક અગિયાર બે હજાર પચીસના રોજ જિલ્લા પસંદગી માટે બોલાવેલ છે, જે અંગે તારીખ, સમય અને સ્થળ ઉમેદવારના કોલ લેટરમાં દર્શાવેલ છે. તો મિત્રો, કચ્છ માટે જિલ્લો કચ્છ જ હોય, જિલ્લા પસંદગીની કોઈ જરૂર નથી મિત્રો, બરાબર છે. અહીંયા ફક્ત ઉલ્લેખ કરેલ સ્થળ પસંદગી માટે બોલાયેલા છે, સ્થળ સમજી લેવાનું છે. તો ગુજરાતી માટે મિત્રો જગ્યાઓ છે ફક્ત ને ફક્ત એસટી કેટેગરી માટે ત્રેસઠ પોઈન્ટ અઠ્ઠાણું પોઈન્ટ પચીસ છે, બાકી કોઈ બીજામાં જગ્યાઓ નથી. હિન્દીની વાત કરીએ તો હિન્દી વિષયમાં બિન અનામત ઓપન કેટેગરીમાં જગ્યાઓ છે એકસઠ પોઈન્ટ એકાવન ઓગણીસ સ્ટાર અટકેલું છે. એસટી માટે પણ એકસઠ પોઈન્ટ જીરો છસો ને એકત્રીસ અટકેલું છે. અંગ્રેજીમાં એસસી કેટેગરી માટે જગ્યાઓ ખાલી છે અડસઠ પોઈન્ટ જીરો સાતસો ચૌદ અને ચોસઠ પોઈન્ટ બાસઠ બાવન એસટી માટે અટકેલ છે. સંસ્કૃત માટે મિત્રો અનુસૂચિત જનજાતિ એટલે કે એસટી માટે મિત્રો એકસઠ પોઈન્ટ બોતેર પોઈન્ટ બોતેર છત્રીસ દર્શાવેલ છે. મિત્રો, હવે આપણને પ્રશ્ન થાય છે કે એસટીના ઉમેદવારો મળતા નથી તો શું થશે? તો એસટીના ઉમેદવારો નથી મળતા એના માટે મિત્રો જે જગ્યાઓ ખાલી છે એના માટે ઓપન કેટેગરીમાં જશે અને તમારે જે ઓપન કેટેગરી માટે ચાન્સ મળી શકે છે, બરાબર છે. ટૂંક સમયમાં જે જગ્યાઓ નહીં ભરાય અનામત કેટેગરીની તો એ ઓપન કેટેગરીમાં જશે. ભાષા હિન્દી વિષયમાં બિન અનામત કેટેગરીમાં બોલાવેલ ઉમેદવારો અનુસૂચિત જાતિ એસસી, સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગ એસસી બીસી અને આર્થિક રીતે નબળા વર્ગો ઈડબ્લ્યુએસ પૈકી જે ઉમેદવારો બિન અનામત તરીકેની પાત્રતા ધરાવતા નથી તેઓને કોલેટરમાં કોલેટર મૂકવામાં આવેલ નથી.
કારણ કે તેઓની કેટેગરીમાં ખાલી જગ્યાઓ ઉપલબ્ધ નથી, જેને ઉમેદવારો નોંધ લેવાની છે. બરાબર છે? જે જગ્યાઓ મિત્રો જગ્યાઓ જ નથી એના માટે કોલ લેટર મૂકવામાં આવેલા નથી. જિલ્લા પસંદગીની કાર્યવાહી માટે ઉમેદવારો વેબસાઇટ ઉપરથી જ ઓનલાઈન કોલ લેટર મેળવી લેવાના રહેશે. અન્ય કોઈ પ્રકારે કોલ લેટર મોકલવામાં આવશે નહીં. નોંધ: ઉમેદવારો જિલ્લા પસંદગીની કાર્યવાહી પૂર્ણ થાય અને આ વિદ્યા સહાયકની ભરતી પ્રક્રિયા ચાલુ રહે ત્યાં સુધી તમામ ઉમેદવારો દરરોજ આ વેબસાઇટ જોવા વિનંતી છે. તો મિત્રો, આ બીજો તબક્કો જાહેર થઈ ગયો છે, બરાબર છે? જગ્યાઓ પૂર્ણ નહીં થાય તો આ જે જગ્યાઓ ખાલી છે બિન અનામતની, બિન અનામતમાં ટ્રાન્સફર થઈ જશે. તો મિત્રો, ફરી મળીશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત. અને મિત્રો, ચેનલ પર નવા હોય, ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને અચૂક સબસ્ક્રાઈબ કરજો, બાજુમાં આપેલા બેલ આઇકનને પણ પ્રેસ કરજો, જેથી કરીને આવનાર વિડીયો નોટિફિકેશન આપ સૌ મિત્રોને મળતી રહે. ફરી મળીશું નેક્સ્ટ લાઈવની અંદર, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત, જય માતાજી.